હેલો દોસ્તો, સ્વાગત છે તમારું. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે કે જો તમે માનવ કલ્યાણ યોજનાની અંદર ઓનલાઈન અરજી કરી છે, એટલે કે ઓનલાઈન ફોર્મ ભર્યું છે, તો તમારી અરજી અહીંયા મંજૂર થઈ છે કે ના મંજૂર થઈ છે તમે કેવી રીતે ચેક કરી શકો છો, એટલે કે તમારી અરજીનું સ્ટેટસ તમે ઓનલાઈન કેવી રીતે ચેક કરી શકો છો તે વિશેની સંપૂર્ણ માહિતી હું તમને વિડીયો અંદર આપવાનો છું. જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો દોસ્તો, સૌપ્રથમ તમારી અરજીનું સ્ટેટસ ચેક કરવા માટે તમારે તમારા મોબાઈલમાં કે કોમ્પ્યુટરની અંદર ગૂગલમાં જવાનું છે અને ગૂગલમાં જઈને સર્ચ કરવાની છે વેબસાઇટ ઈ કુટીર. જેવું તમે વેબસાઇટ સર્ચ કરશો, નીચે તમને અહીંયા ઈ કુટીર નામની વેબસાઇટ જોવા મળી જશે. તેની પર તમારે ક્લિક કરવાનું છે તમારી અરજીનું સ્ટેટસ ચેક કરવા માટે. હવે અરજીનું સ્ટેટસ એટલે કે અરજી મંજૂર થઈ છે કે ના મંજૂર ચેક કરવા માટે તમારે નીચે આવવાનું છે વેબસાઇટની અંદર. નીચે તમે જેવું આવશો તમે જોઈ શકો છો ચાર ઓપ્શન તમને અહીંયા જોવા મળે છે, જેની અંદરથી તમને બીજા નંબરનો ઓપ્શન તમને જોવા મળશે કે your application status. તો your application status પર તમે ક્લિક કરીને તમારી અરજીનું સ્ટેટસ તમે જાણી શકો છો. તો તે ઓપ્શન પર તમારે ક્લિક કરવાનું છે. જેવો તે ઓપ્શન પર તમે ક્લિક કરશો તો આ પ્રકારના બે ઓપ્શન તમને અહીંયા જોવા મળશે. તમે જોઈ શકો છો અહીંયા કે પહેલો અહીંયા જોવા મળે છે અરજી નંબર અને તમારી જન્મ તારીખ અને વ્યૂ સ્ટેટસનો ઓપ્શન તમને જોવા મળે છે. હવે અરજી નંબર, જ્યારે તમે અહીંયા ઓનલાઈન ફોર્મ ભરો છો માનવ કલ્યાણ યોજનાની અંદર, તો છેલ્લે તમને અરજી નંબર આપવામાં આવે છે અને ઓનલાઈન ફોર્મ ભરતી વખતે જે તમે જન્મ તારીખનો યુઝ કર્યો હતો એ જ જન્મ તારીખ તમારે અહીંયા એન્ટર કરવાની છે અને વ્યૂ સ્ટેટસના ઓપ્શન પર ક્લિક જેવું તમે કરશો એટલે તમે તમારી અરજીનું સ્ટેટસ અહીંયા જોઈ શકશો. એ જે મેં માનવ કલ્યાણ યોજનાની અંદર ઓનલાઈન ફોર્મ ભર્યું હતું, છેલ્લે જે અહીંયા અરજી નંબર આપવામાં આવ્યો હતો એ અરજી નંબર હું એન્ટર કરી લઉં છું અને જન્મ તારીખ એન્ટર કરીને હું વ્યૂ સ્ટેટસના ઓપ્શન પર ક્લિક કરીશ. તો તમારો અરજી નંબર અને જન્મ તારીખ તમે એન્ટર કરી લીધા પછી વ્યૂ સ્ટેટસના ઓપ્શન પર ક્લિક કરશો એટલે આ પ્રકારનું પેજ તમને નીચે જોવા મળશે. તમે જોઈ શકો છો, જેની અંદર તમારો જે અરજી નંબર છે, યોજનાનું નામ અને જે અરજદારનું નામ હશે તમને જોવા મળશે અને અહીંયા સ્થિતિની અંદર તમને સામે અહીંયા જોવા મળશે કે તમારી અરજી મંજૂર થઈ છે કે ના મંજૂર, એ સ્ટેટસ તમને અહીંયા જોવા મળી જશે. જે અરજી મંજૂર અને ના મંજૂર થવાની જે અહીંયા પ્રોસેસ હોય છે પૂરી પ્રોસેસ તમને નીચે જોવા મળશે. તમે જોઈ શકો છો આ રીતની કંઈક પ્રોસેસ તમારી થતી હોય છે. સૌપ્રથમ તો આપણે અહીંયા અરજી સબમિટ કરી દીધા હોઈએ છીએ. અરજી સબમિટ કરી લીધા પછી અહીંયા કાર્યવાહી તેની પર ચાલુ થતી હોય છે. અરજી પર કાર્યવાહી ચાલુ છે તેમ આઈપીઓના સ્ટેટસ પર જતું હોય છે અને પીએમના સ્ટેટસની અંદર જઈને અરજી પર કાર્યવાહી ચાલુ છે. તો અહીંયા જે છેલ્લે તમને અહીંયા ઓપ્શન જોવા મળશે કે તમારી જીએમ દ્વારા જે અહીંયા મંજૂર થઈ છે અરજી કે ના મંજૂર થઈ છે. તો આ રીતે તમે તમારી અરજીનું ઓનલાઈન સ્ટેટસ જોઈ શકો છો કે તમારી માનવ કલ્યાણ યોજનાની અંદર તમારી અરજી મંજૂર થઈ છે કે ના મંજૂર થઈ છે. દોસ્તો, આ વિડીયો અંદર મેં તમને વાત કરી કે જો તમે માનવ કલ્યાણ યોજનાની અંદર ઓનલાઈન અરજી કરી છે તો તમારી અરજી મંજૂર થઈ છે કે ના મંજૂર તે તમે કેવી રીતે ઓનલાઈન ચેક કરી શકો છો. તો આ માહિતી જો તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. Thank you.